મોટા ધર્મ ગ્રંથોમાં, વ્રત કથાઓમાં એક જ વાત બતાવી કે તન સે સેવા કીજીએ, મન સે ભલો વિચાર અને ધન સે યહ સંસારમાં કીજીએ પરોપકાર. આ શરીરથી જે સેવા કરો એ એક સાચી ભક્તિ. મનથી જીવ માત્રનો સારો ચાહો એ મનની ભક્તિ. અને પ્રભુએ આવી કંઈ શુભ લક્ષ્મી આલી હોય તો આવા શુભ કાર્યમાં આપણા આગળ હાથ હોય ને તો આપણું મનુષ્ય જીવન સાર્થક થઈ જાય. સજ્જનો, આપણું ગ્રસ્ત જીવન કે આપણાથી મોટો એવો કોઈ જપ તપ અનુષ્ઠાન વિધિ વિધાન થવાનું નથી, પણ સેજે સેજે આપણા ધર્મગુરુ ધર્મશાસ્ત્રોએ જે વિધિ બતાવ્યા તો એ એક આવા પવિત્ર કાર્ય કરી અને આખીરમાં પરમાત્માની પ્રાપ્તિ ભવસાગર પાર થવાય. ખૂબ ખૂબ જાસનવાડા નગરના ધર્મપ્રેમી જનતાઓને ધન્યવાદ કે દાદાના દર્શન કર્યા, ભવ્ય તે ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું અને આખા ગામમાં આ દરેકના ઘટમાં જ અત્યારે નીલકંઠ દાદા બિરાજમાન, તો દરેક હર્ષ ઉલ્લાસથી અને પૂજ્ય પંડિતો મારા યજ્ઞનારાયણ ભગવાનના પણ દર્શન કર્યા. વેદોના મંત્રથી, તમામ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી દરેક દેવતાઓનું આવાહન પૂજન થઈ રહ્યું. તો બીજું તો આપણે સજ્જનો શું કરીએ, પણ મનુષ્ય જીવને એળે ન જાય એની થોડી તકેદારી રાખવી જોઈએ. બાકી આ દુનિયા પહેલાં પણ હેડતી હતી, હાલ બી ચાલે, ભવિષ્ય પણ ચાલશે. પણ જેવું આપણે આપણા જીવનમાં શું કર્યું એનું થોડું ધ્યાન રાખવું જરૂરી છે. આ અત્યારે દરેક ભજનોમાં રાતે સંતવાણી પણ થશે, ત્યારે સંતો આપણને જગાડે કે ભાઈ જાગો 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 જાગવું. એટલે આ ભૌતિક સુખને એક ભાગમાં મૂકી અને ભીતર બેઠા જે નીલકંઠ દાદા એનું ભજન કરવું એ જાગ્યા. જાગો લોકો મત સુવો કરો ન નીંદ સે પ્યાર, જાનો સપનો રેન કો એસો હે સંસાર. આ 70, 80, 90 વર્ષનો આખો ક્યારે જતો રહેશે એ કોઈ ખબર પડતી નથી. પણ જ્યારે જ્યારે સમય મળે આવા પવિત્ર સત્સંગમાં જવો, રોજ નિયમ દર્શન કરવાનો નિયમ લેવો, પંખી પારેવા જીવજંતુની સેવા કરે કે દરેકના ઘટમાં ભગવાન સદાશિવ બિરાજમાન છે. આપણા આ ભીતર બેઠો એને ઓળખવા માટેનો એક આ સાધન, આસ્થાનું શ્રદ્ધાનું કેન્દ્ર. બાકી જે મંદિરમાં ભગવાન બિરાજમાન એ સજ્જનો, એ તમારા ઘટમાં પણ પરમાત્મા જ બિરાજ્યા. નકા આ શરીરનો કોઈ વ્યવસાય થાય. મન મંદિર દિલ દ્વારિકા કાયા કાશી જાન દસ તત્વ.